હાઈ પ્રોટીનથી ભરપૂર, ખાવામાં ટેસ્ટી એવા ચના સત્તુ પાવડરના લાડુ બનાવવાના છે. આજે આપણે લાડુ બનાવવાના છીએ તેમાં ખાંડનો ઉપયોગ નથી કર્યો, ગોળના લાડુ બનાવવાના છે. હવે તમે સત્તુ પાવડરનું નામ સાંભળ્યું હશે. સત્તુ છે તે ખાવામાં હેલ્ધી છે, આપણા સ્વાસ્થ્ય માટે પણ ગુણકારી છે. તો આજે આપણે ઘરે જ સત્તુ પાવડર બનાવીશું અને તેમાંથી ગોળના લાડુ બનાવીશું. Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે ચના સત્તુ પાવડર બનાવીએ છીએ. તો અહીંયા મેં પ્લેન ચણા લીધા છે. માર્કેટમાં ફ્લેવરવાળા ચણા મળતા હોય છે, પણ સત્તુ પાવડર બનાવીએ છીએ ત્યારે પ્લેન ચણા લેવાના છે, પણ શેકેલા ચણા લેવાના છે. અહીંયા મેં 250 ગ્રામ પ્લેન ચણા લીધા છે. ચણાનું જે ઉપરના ફોતરા હોય તેને કાઢી લેવાના છે. હવે મિક્સર જાર લેવાનો છે અને જારમાં ચણાને લઈ લેવાના છે અને તેને પીસી લેવાના છે, એટલે આપણો સત્તુ પાવડર બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે ચણાને ગ્રાઇન્ડ કરી લીધા છે, તો આપણો સત્તુ પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, આજે આપણે ચણામાંથી સત્તુ પાવડર બનાવ્યો છે. માર્કેટમાં પણ સત્તુ પાવડર કે સત્તુનો લોટ મળતો હોય છે, પણ તમારે માર્કેટમાંથી લોટ ના લાવવો હોય તો આ રીતે ચણામાંથી પણ તમે સત્તુ પાવડર બનાવી શકો છો, તે પણ તેટલું જ હેલ્ધી છે. હવે લાડુ બનાવવા માટે અહીંયા મેં ડ્રાયફ્રૂટ લીધા છે. ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ અને અળસી લીધી છે. તમારે અળસી ના લેવી હોય ને તો સ્કીપ પણ કરી શકો છો અને ડ્રાયફ્રૂટ તમારા વધારે અને ઓછા કરવા હોય તો પણ તમે કરી શકો છો. હવે આપણે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરવાના છે, એટલે પેનમાં 1 ચમચી ઘી લેવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે કાજુ, બદામ અને અળસી લીધું છે તેને સાંતળી લેવાના છે. હવે કાજુ બદામનો થોડોક એવો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી જ આપણે સાંતળવાના છે. તો અહીંયા કાજુ અને બદામનો કલર ચેન્જ થઈ ગયો છે, તો કાજુ અને બદામને એક પ્લેટમાં લઈ લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કાજુ, બદામ અને અળસી લીધી છે, પણ તમારે જો બીજા કોઈ ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય ને તો પણ તમે ઉમેરી શકો છો. તો હવે આપણે સત્તુ પાવડરના લાડુ બનાવીશું. તો લાડુ બનાવવા માટે પેનમાં 2 મોટી ચમચી ઘી લેવાનું છે. હવે ઘી ગરમ થઈ જાય એટલે આપણે ચણાના લોટનો સત્તુ પાવડર બનાવ્યો છે તેને પેનમાં ઉમેરી લેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે લોટને આપણે શેકવાનો છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને ધીમા ગેસ પર જ આપણે લોટને શેકી લઈશું. હવે આપણે ઘી તમને જરૂર લાગે તેમ તમારે ઉમેરતા જવાનું છે અને લોટનો આછો કલર ચેન્જ થાય અને તેમાંથી સરસ એવી સુગંધ આવે ત્યાં સુધી આપણે શેકી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે જેમ લોટ શેકાય છે તેમ લોટનો કલર ચેન્જ થાય છે અને તમને જરૂર લાગે તો ઉપરથી ઘી પણ ઉમેરી શકો છો. તો અહીંયા આપણે થોડું ઘી ઉમેરવાની જરૂર છે, એટલે 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું અને ધીમા તાપે શેકી લેવાનો છે. ફ્રેન્ડ્સ, આજે આપણે સત્તુના ગોળવાળા લાડુ બનાવીએ છીએ. હવે સત્તુની વાત કરીએ તો સત્તુ પાવડર જે આપણા હેલ્થ માટે બહુ જ ગુણકારી છે. સત્તુ પાવડરમાંથી તમે પરાઠા બનાવી શકો છો, ચીલ્લા બનાવી શકો છો અને આજે આપણે ગોળવાળા લાડુ બનાવીએ છીએ તે પણ તમે બનાવી શકો છો. અને આજે આપણે રોસ્ટ કરેલા ચણામાંથી સત્તુ પાવડર બનાવ્યો છે, તેમાં પ્રોટીનનું પ્રમાણ વધારે હોય છે અને બાળકો માટે પણ બહુ ગુણકારી છે. એટલે તમે મિલ્કશેક બનાવીને પણ બાળકોને સર્વ કરી શકો છો. તો અહીં આપણો જે સત્તુ પાવડર છે તે સરસ એવો શેકાઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે.
અને ગેસને બંધ કરી અને આ રીતે હલાવતા જવાનું છે. એકદમ મિશ્રણ ગરમ હોય ત્યારે ગોળ નથી ઉમેરવાનો, થોડુંક ઠંડુ થાય પછી જ આપણે ગોળ ઉમેરવાનો છે. હવે આપણે જે ડ્રાયફ્રૂટ રોસ્ટ કરીને રાખ્યા હતા તેને પણ ક્રશ કરી લેવાનો છે. તો આપણે હવે મિશ્રણ ઠંડુ થઈ ગયું છે એટલે ગોળ ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આજે આપણે ગોળના લાડુ બનાવીએ છીએ એટલે અહીંયા મેં ગોળ લીધો છે, પણ જો તમારે ખાંડના લાડુ બનાવવા હોય ગોળની જગ્યાએ ખાંડ ઉમેરવાની છે, પણ મિશ્રણ થોડું વધારે ઠંડુ થઈ જાય ને પછી તમારે ખાંડ ઉમેરવાની છે. તો અહીંયા ગોળ સરસ એવો મિક્સ થઈ ગયો છે. તો આપણે ડ્રાયફ્રૂટનો પાવડર ઉમેરી લેવાનો છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમારે ડ્રાયફ્રૂટ ઓછા ઉમેરવા હોય ને તો પણ તમે ઉમેરી શકો છો. તો અહીંયા ગોળ પણ સરસ એવો મિક્સ થઈ ગયો છે અને ડ્રાયફ્રૂટ પણ મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે પેનને નીચે લઈ લેવાની છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મિશ્રણ થોડુંક ઠંડુ થાય પછી આપણે લાડુ બનાવી લેવાના છે. હવે મિશ્રણ થોડું ઠંડુ થાય પછી આપણે સેમ સાઇઝના લાડુ બનાવી લેવાના છે. આજે હું નાના લાડુ બનાવું છું, પણ જો તમારે મોટા લાડુ બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો, પણ આજે આપણે સેમ સાઇઝના લાડુ બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે સત્તુના ગોળવાળા લાડુ બનાવ્યા છે. એક લાડુ રોજ સવારે ખાઈએ છીએ તો આખો દિવસ એનર્જીમાં રહે છે, થાક નથી લાગતો અને બહુ જ ગુણકારી હોય છે. તમે સત્તુ એટલે કે ચણાની વાત કરીએ તો ચણા આપણા હેલ્થ માટે ગુણકારી છે જ. આપણે ચણા તો ખાવા જ જોઈએ, પણ આજે ચણામાંથી સત્તુ પાવડર બનાવ્યો અને તે જ પાવડરમાંથી આપણે લાડુ બનાવ્યા છે, તે પણ ગોળવાળા. તો આજે આપણા એકદમ ટેસ્ટી અને હાઈ પ્રોટીનથી ભરપૂર એવા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો લાડુને સર્વિંગ પ્લેટમાં મૂકતા જઈશું અને સેમ સાઈઝના લાડુ બનાવતા જઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે સત્તુના લાડુ બનાવ્યા છે, તો તમને આજની રેસીપી કેવી લાગે છે ને તે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને મારી રેસીપી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તો આપણે બધા જ લાડુ બનાવી લીધા છે. હું તમને તોડીને પણ બતાવીશ. એકદમ સોફ્ટ અને પોચા ચણા સત્તુ પાવડરના લાડુ છે તે બનીને તૈયાર થઈ ગયા છે. તો તમને આજની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.